farmtrak ટ્રેકટર ઓજાર સાથે વિક્રમભાઈને આપવાનું છે. તો ઓજાર કયા કયા છે ટ્રેક્ટરની અને ઓજારની કિંમત કેટલી, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે અને સાથે ઓજાર છે, તો ઓજાર કયું છે અને ટ્રેક્ટર કયા છે, ટોટલ તમને માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. સૌપ્રથમ તમને વિક્રમભાઈના ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે farmtrak પાંત્રીસ અને બે હજાર પાંચના મોડેલનું છે. આખું કંપની કન્ડિશનમાં ઓરિજિનલ આખું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ રૂબરૂ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો વિક્રમભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાંત્રીસ હોર્સ પાવરનું, પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર અને સાથે ઓજારની અંદર એક દાંતી આપવાની છે. દાંતી વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટરની સાથે દાંતી પણ મળી જશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ઓરિજિનલ ટ્રેક્ટર. કિંમત દાંતી સાથે એક લાખ અને સિત્તેર હજાર, એક લાખ સિત્તેર હજારમાં બંને વસ્તુ મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા અને તમને ડીસા તાલુકાની અંદર કંસારી ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિક્રમભાઈના અઠ્ઠાણું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.